જે માણસ સમાજનો ઇતિહ હોય ને એને સમાધાન સિવાય સપનું ન આવવું જોઈએ અને મને આજની તારીખે સમાધાન સિવાય કોઈ સપનું નથી જે બંને વચ્ચે લડાઈની વાત છે તમે સરદાર ધામમાં જોડાયા એ આ લોકોને ખટકી રહ્યું છે એવું લાગે છે આગે વધવા મને એણે એવું જ કીધું તું સરદાર ધામમાં જોડાણો છો એટલે તું ગદ્દાર છો જે રીતે પ્રવક્તા કહી રહ્યા છે કે નરેશભાઈ એવું ન કરાવી શકે આપનું શું માનવું જ્યારે ટીમનો મેઈન માણસ આવું કરતો હોય અને અસંખ્ય વાર કરેલું છે આપણે એ પાદરિયાનું પહેલો પરાક્રમ નથી ઘણા લોકોને દમ દાટી રેડ પડાવી લૂંટતા છે પુરાવા હું હાજો થઈશ ને પછી હું તમને આપીશ જયંતિભાઈ તમે શું માનો છો કઈ રીતે સમાધાન બંને વચ્ચે થવું જોઈએ કારણ કે કડવા લેવા વચ્ચે સમાધાનમાં કોઈ શરતું ન હોય એક બીજાનો પ્રસંગ આવે છે પહેલો પ્રસંગ સરદારધામનો આવે છે તો ખોડલધામ એમાં આજરી આપે અને કોળલધામના પ્રસંગ સરદારધામ આજરી આપે સમાધાન શું આમાં કોઈ બાપુદીન કોઈની પેટી નથી સમાજનું હિત હોય ને એ જે માણસ સમાજનું હિત જોતો હોય ને એ સમાધાનનો વિચારે જે પોતાનો સ્વાર્થ જોતો હોય ને એ સમાધાન ન થાય એવું વિચારે કેવું કારણ કે શું કારણ શું છે કે આ પ્રકારનો મને શું ખબર હોય એને શું મગજમાં હોય એને પૂછી જુઓ સીસીટીવી જે પ્રકારે સામે આવી રહ્યા છે તમે પેલા એનો કોલર પકડો છો પાટુ મારો છો પરંતુ હકીકત શું છે કારણ કે બાદમાં તો તમને માર મારવામાં આવ્યો જ છે સાહેબ કોઈ માણસ મને ગદ્દાર કે બેનો વિશે અભદ્ર ટિપ્પણી કરે અને અડવા પટેલ લૂચા નીચ છે આવા શબ્દો ઉચ્ચારે ત્યારે મેં એને એવું કીધું કે ભાઈ મોઢું બોલી સાંભળીને સાંભળાય અને જેમ તેમ ન બોલાય એટલે મને એણે એવું કીધું કે તન ઊઠું મને ઓળખસ હું પીઆઈ પાદરિયા છું અને કે જે હોય તે એટલે એને હાથું ઉગાઈમો એટલે મારા સ્વ બચવા માટે પગ મે આડો રાખ્યો વિડિયોમાં ફંડિંગ વાત પણ કઈક આવી રહી છે કે તમે સમાજ માટે જે સરદાર ધામ માટે ફંડિંગ ઉગરાવી રહ્યા હતા તેને કારણે થઈને ખોડલ ધામ અમુક વ્યક્તિઓને પેટમાં દુખે છે આ વાતમાં હકીકત કેટલી મને સરદાર ધામ ફંડ ઉગરાવવા માટે ની કીધું તો એટલે હું ઉગરાવું છું ખોડલ ધામ કે તો એના માટે હું ઉગરાવું હું એનો ટ્રસ્ટી છું મને કઈ માનતો નથી